ગ્લોબલ ટ્રેડ શોમાં અનોખું આકર્ષણ મુકાયું છે. ગુજરાત પેવેલિયનમાં એઆઈ આધારિત રોબોટનું નિદર્શન. ગુજરાતની જ કંપની એઆઈ સંચાલિત રોબોટ તૈયાર કરાયા છે. એઆઈ આધારિત રોબોટ સર્વેલન્સ, ક્લિનિંગ, સંગીતનું કામ કરી શકશે.
અત્યારે સમગ્ર વિશ્વ સામે એક જ પ્રશ્ન છે કે એઆઈ છે એ મિત્ર છે કે ક્યાંક ને ક્યાંક એક મોટો પડકાર છે. સ્વાભાવિક છે કે આમાં ગુજરાત માટે ગર્વ લઈ શકાય એવી મુદ્દાઓ રજૂ થયો છે. એઆઈ ઉપર જે રોબોટિક છે એ ટેકનોલોજીને અહીં પ્રદર્શન કક્ષમાં મૂકવામાં આવી છે. ટ્રેડ શોમાં આ વખતે આ મૂકવામાં આવ્યું છે. પ્રથમ જે રોબોટ ઊભો છે એ ક્યાંક ને ક્યાંક સર્વેલન્સવાળો રોબોટ છે ને એ રોબોટની વિશેષતા છે કે ક્યાંય પણ આતંકવાદી હુમલો હોય કે અન્ય કોઈ પણ વસ્તુઓ હોય તો તેને કેવી રીતે ટાળી શકાય, તેમાં કોણ કોણ સામેલ છે, એના તમામ ફોટોગ્રાફ્સ છે, એ તમામ વસ્તુઓ આ રોબોટ આપે છે. એ જ પ્રકારે અન્ય રોબોટ પણ મૂકવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે આપણી સાથે કંપનીના સેલ્સ ઓફિસર જે છે એ દીપ જોડાયા છે. દીપભાઈ, આ રોબોટની શું વિશેષતાઓ છે અહીંયા મૂકવામાં આવ્યા છે એની?
ચોક્કસ હું તમને માહિતી આપીશ. સો સૌથી પ્રથમ આપણી પાસે છે ઇથેના. ઇથેના છે સર્વેલન્સ રોબોટ છે. એની અંદર three sixty ultra H D recording થાય છે, લાઈવ સ્ટ્રીમિંગ થાય છે, સ્માર્ટ નોટિફિકેશન જાય છે અને એની સાથે સાથે ટુ વે ઇન્ટરકોમ કોમ્યુનિકેશન પણ છે. સો તમે જ્યારે કંટ્રોલ રૂમમાં બેઠા હોય અને તમે બધી જગ્યાએ સર્વેલન્સ કરી શકો. બીજો રોબોટ છે આપણી પાસે ડેશર. ડેશર એ સ્માર્ટ ડિલિવરી રોબોટ છે, સર્વિંગ રોબોટ છે, જેને આપણે રેસ્ટોરન્ટની અંદર યુઝ કરી શકીએ છીએ અને મોટી ઓફિસીસની અંદર પણ યુઝ કરી શકીએ છીએ. સો કોફી આપણે આપવી હોય, કોઈ બી વસ્તુ આપણે આપવું હોય, મિલ્ક કે કંઈ બી વસ્તુ, તો આપણે ડિલિવર કરી શકીએ છીએ. એની અંદર સ્માર્ટ ઓબ્સ્ટેકલ સિસ્ટમ આપણે ઇમ્પ્લિમેન્ટ કરેલી છે. તો એની અંદર કેવું હોય કે જ્યારે તમે કોઈ બી વસ્તુ આગળ આવી જાય રોબોટની આગળ, તો એ એને ડોજ કરીને નીકળી જાય, એ આગળથી કોઈ અથડાય નહીં કદી. અને તમારો જે રેસ્ટોરન્ટ બિઝનેસ હોય કે તમારી ઓફિસીસ હોય, તો તમારો જે કસ્ટમરનો એક્સપિરિયન્સ હોય એન્હાન્સ કરી શકો તમે આ વસ્તુથી. મેડ ઇન ઇન્ડિયા છે અને બધી બધી વસ્તુ આપણે અહીંયા જ બનાવી છે. આની ન્યૂઝ એન્કરિંગ આપણે કરાવી શકીએ છીએ, રિસર્ચમાં મૂકી શકીએ છીએ, રાઈટ? તો મલ્ટિપલ યુઝ કેસીસ છે એના. એની સાથે આપણે બીજી પ્રોડક્ટ છે વલ્કન. વલ્કન છે ને એ ઇન્ડસ્ટ્રીયલ ક્લિનિંગ રોબોટ છે. એ જે હેવી ડ્યુટી ક્લિનિંગ કરવું હોય ત્યાં યુઝ થાય છે અને નાનાથી નાના જે ડર્ટ પાર્ટિકલ્સ હોય ને એ બી એ ક્લીન કરી નાખે છે. કમ્પ્લીટ એન્વાયરમેન્ટ છે આખું સેનિટાઈઝ કરી નાખે છે. એ ફર્સ્ટ તો એ છે કે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે, તો ઇન્ડિયાના દરેક લોકોને આ વસ્તુની જાણકારી હોવી જોઈએ. સેકન્ડ વસ્તુ એવી છે કે આપણી જે ઇન્ડિયા અત્યારે ડેવલપ થઈ રહ્યું છે, તો દરેકે દરેક જગ્યાએ ટેકનોલોજીની સખત જરૂર છે આપણને, રાઈટ? અને આપણે જે હ્યુમન ફોર્સ છે એ હ્યુમન ફોર્સને આપણે બીજી કોઈ જગ્યાએ સારી જગ્યાએ યુટિલાઇઝ કરી શકીએ અને બાકી જે રિપીટેડ ટાસ્ક હોય કે એવું કામ હોય તો આપણે રોબોટથી કરાવી શકીએ.
દુનિયાની સાથે સ્પર્ધા કરવા પણ ભારત તૈયાર છે અને મેડ ઇન ઇન્ડિયાનો સિમ્બોલ પણ હવે એઆઈ રોબોટ પર લાગી ચૂક્યો છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
વાયબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીઓ પૂરજોશમાં છે. મહાત્મા મંદિર અને એક્ઝિબિશન સેન્ટરમાં આખરી તૈયારીઓ થઈ રહી છે. ટ્રેડ શોમાં બે લાખ ચોરસ મીટર વિસ્તારમાં છે એક્ઝિબિશન. વિશ્વના વીસ દેશોના એક હજારથી વધુ પ્રદર્શકો ટ્રેડ શોમાં ભાગ લેશે. ટ્રેડ શોમાં સો દેશો વિઝિટિંગ પાર્ટનર અને તેત્રીસ દેશો પાર્ટનર. મેક ઇન ગુજરાત અને આત્મનિર્ભર ભારત પર તેર સ્ટોલ હશે. ટ્રેડ શોના ઉદ્ઘાટનમાં પીએમ મોદી સાથે ઉદ્યોગપતિઓ પણ હાજર રહેશે.
વાયબ્રન્ટ ગુજરાતની દસમી શ્રેણીનું ખાસ આકર્ષણ ટ્રેડ શો છે. સ્વાભાવિક છે કે દર વખતે ટ્રેડ શો યોજાતો હોય છે. એ જ સેક્ટર સત્તરના પ્રદર્શન કક્ષ જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડમાં ટ્રેડ શો યોજાવાનો છે. પણ આ વખતેની વિશેષતા ખાસ કરીને જોવા જઈએ તો એ છે, બે લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં આખા આખા ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીસથી વધુ દેશોના અલગ અલગ કંપનીઓના સ્ટોલ પણ અહીંયા લાગ્યા છે. મેક ઇન ઇન્ડિયાનો સ્ટોલ પણ છે અને વિકસિત ભારતના પરિપ્રેક્ષમાં પણ અહીંયા ખાસ વિશેષતા ઊભી કરવામાં આવી છે. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરવાના છે. સ્વાભાવિક છે કે તેના માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અત્યારથી જ તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કાલે બપોરે પ્રધાનમંત્રી અહીંયા આવશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મેક ઇન ઇન્ડિયાનું જે એક એક પ્રધાનમંત્રીનું સપનું છે એ સપનાને સાકાર કરવા માટે સૌથી વધારે મહત્વનો આ ટ્રેડ શો ગણી શકાય એવું કહી શકાય. અનેક દેશોના પ્રતિનિધિઓ અહીંયા આવશે, પોતાના વેપાર ધંધાની વાત કરશે અને પ્રધાનમંત્રી પણ ભારતનું પ્રતિનિધિત્વ કરતા હોય એવી રીતે ભારતના અનેક સ્ટોલોની પણ તેઓ મુલાકાત લેશે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.